અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામની મદ્રસા તાલીમુલ ઇસ્લામ ટ્રસ્ટની જમીનને ટ્રસ્ટમાં પરત કરવાનો વકફ ટ્રીબ્યુનલ કોર્ટ ગાંધીનગરના હુકમને પગલે ખળભળાટ મચી જવા પામ્યો હતો.
ગુજરાત રાજ્ય વકફ બોર્ડ ગાંધીનગર દ્વારા કાપોદ્રાના ટ્રસ્ટમાં આવેલ જમીન, જેનો સર્વે નંબર બસો પાંચ અ છે, તે જમીન પૈકીની એકતાલીસ હજાર બસો પાંચ ફૂટ જમીનને ભાડા પટ્ટે આપવાની મંજૂરી આપી હતી. ઉપરોક્ત જમીનને ભાડા પટ્ટે લેવા માટે ગામના જ એક વ્યક્તિએ ટ્રસ્ટમાં અરજી કરી હતી. આજ ભાડે રાખનાર વ્યક્તિને આ જ જમીન પૈકીની સિત્તેર હજાર ફૂટ જગ્યા પહેલા આપી હતી અને તે જમીનનું ભાડું બાર લાખ અને વકફ કાયદા મુજબની થતી સુરક્ષા અનામત રકમ અઢાર લાખ બાકી હોવા છતાં ટ્રસ્ટીઓએ એકતાલીસ હજાર બસો પાંચ ફૂટ જમીન ગેરકાયદેસર રીતે વકફ બોર્ડના નિયમ વિરુદ્ધ જઈને બાવીસ વર્ષ માટે માસિક પચીસ હજારથી ભાડે પટ્ટે આપી દીધી હતી. મદ્રસા તાલીમુલ ઇસ્લામ ટ્રસ્ટ કાપોદ્રા બી પાંચસો છપ્પનમાં આવેલ સર્વે નંબર બસો પાંચ અ પૈકીની એકતાલીસ હજાર બસો પાંચ ફૂટ જમીન જે ગેરકાયદેસર રીતે ભાડે આપી હતી, જે બાબતે ઇસ્માઇલ મોહમ્મદ મતાદારે વિરોધ નોંધાવી ગુજરાત રાજ્ય વકફ ટ્રીબ્યુનલ કોર્ટ ગાંધીનગર ખાતે અપીલ દાખલ કરી હતી, જેનો હુકમ આવતા ટ્રીબ્યુનલ કોર્ટે ટ્રસ્ટની જમીનને ટ્રસ્ટમાં પરત કરવાનો તેમજ ભાડે રાખનાર વ્યક્તિને બાકી ભાડું, સુરક્ષા અનામત રકમ અઢાર લાખ, જીપીસીબીની પચીસ લાખની માટી ખોદાણ અંગે પેનલ્ટી અને મહેસૂલની રકમ પંદર દિવસમાં ભરવાનો હુકમ કર્યો હતો. તેમજ વકફ ટ્રિબ્યુનલે ટ્રસ્ટના હાલના તમામ ટ્રસ્ટીઓને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો હતો અને નવેસરથી વકફ બોર્ડના સભ્યોની હાજરીમાં ટ્રસ્ટીઓની નિમણૂક કરવાનો હુકમ કર્યો હતો.
હવે વકફ બોર્ડની અંદર તો એવું છે કે અ, જેટલા લોકો એટલું મોં હોય છે. સત્ય ડોક્યુમેન્ટ પર આધારિત હોય છે, લોકોના કહેવાથી કશું થતું નથી અને જે ડોક્યુમેન્ટ હોય એની ઉપર જ ટ્રિબ્યુનલ ચાલતું હોય છે અને એના આધારે જ હું ચાલ્યો છું ને મને જીત મળી છે. અને ટૂંકા સમયની અંદર અને હું એક બીજું એક મોટું એક મેટર મારા ધ્યાનમાં આવ્યું છે અને એને બી હું વકફની અંદર લઈ જવા લઈ જઈ રહ્યો છું બહુ ટૂંકા સમયમાં અને એને બી મેં માહિતી તમને અ, થોડા દિવસોમાં હું તમને આપીશ કે જે ત્રીજી વસ્તુ મારા ધ્યાનમાં આવી છે તે હું એને આગળ લઈશ. અને આ તમારા માધ્યમથી અ, તમે જે સવાલ કર્યો એનો જવાબ એટલો આપીશ કે જે લોકો જે વાતો કરે છે, વાતો કરવાથી કશું થતું નથી, તમારે એને લડવું પડે. તમે અગર તમને લાગતું હોય કે ઇસ્માઇલ મતાદાર રોંગ છે તો તમે વકફમાં જાઓ, તમે કોર્ટનો સહારો લો, તમે ડોક્યુમેન્ટ સાથે પ્રૂવ કરો, તો મને કોઈ વાંધો નથી. પણ એના માટે બોલવાથી કશું નહીં થાય. ડોક્યુમેન્ટ.